ખુબજ ઉત્સાહ અને તમારો પ્રેમ અહીંયા ગાડી અમને દેખાઈ રહ્યો છે આપણા વિસ્તારમાં આપણા લોક ધારા ધારાસભ્ય શ્રી પધાર્યા છે એમના માટે એકવાર તાળીઓના ગણગણાટ સ્વાગત છે તેમજ યુવરાજી બાપુ પધાર્યા છે આપણા જિલ્લાના પ્રમુખ શ્રી એવા રાધિકાબેન મુકેશભાઈ બારિયા રંજનભાઈ તડવી તેમજ આજુબાજુ ગામ થી પધારેલ અમારા સરપંચ શ્રીઓ ગામના આગેવાન શ્રીઓ તાલુકા પંચાયત સદસ્ય શ્રીઓ ગામ વડીલ શ્રીઓ ભાઈઓ બહેનો હું દિલ થી ખુબ ખુબ આભાર વ્યક્ત કરું છું આજે તમે જો ભારતીય જનતા પાર્ટી આ ભારતીય જ્યાં જ્યાં ચૈતરભાઈ ની સભાઓ થતી હોય એની સામે આજકાલ ભાજપ ના નેતાઓ આવ્યા છે કે જ્યાં ચૈતરભાઈ ની સભા હોય એની સામે એ લોકો સભા કરે છે સાચી વાત છે ને પણ આજે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પણ ખબર પડી રહી છે કે 35 35 35 વર્ષથી શાસન કર્યો છે અમે લોકોના કામો કર્યા નથી અમે ફક્ત પોતાના રાજકીય રોટલા શેક્યા છે અને પોતાના ખિસ્સા ભર્યા છે અને જો અમે હવે આ સભા કરવા અથવા તો પબ્લિક ની વચ્ચે નહીં જઈશો તો આવનારા દિવસોમાં તાલુકા પંચાયત આ જિલ્લા પંચાયતોમાંથી અમારો સુખા સાફ કરી નાખશે આજે તમે જો ગુજરાતમાં 182 ધારાસભ્યો છે અને 162 ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના છે વિપક્ષમાં આ ટ્રાઇબલ વિસ્તારમાં આજે બે થી ત્રણ ધારાસભ્યો છે પણ તેમ છતાં ભારતીય જનતા પાર્ટીના પાર્ટી પડે કે ગુજરાત ના કોઈ પણ છેવાડા ના ગામે હોય આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને રાત્રે ઊંઘ ની ગોળીઓ ખાઈ પડે છે એમને ઊંઘ નથી આજે આ ધારાસભ્યો હોય એટલું પાણી નથી કે ચૈતરભાઈ ની સામે એ લોકો સભા કરી શકે

ગણા ગાંઠે માણસો એમાં જોવા મળતા હતા અને એની સામે આજે નેત્રમાં ચૈતર ભાઈ એક ભવાજ ઉઠાવ્યો કે બીરસા મુંડાને 150મી જન્મ જયંતિ આપણે નેત્રમ ખાતે કરીશું અને તમે જો ત્યાં ગાડી લાખોની સંખ્યામાં લોકો આટલી બધી ઠંડીમાં પોતાની ટુ વ્હીલર ગાડી પર પિકઅપ લઈને પોતાના પ્રાઇવેટ વાહનો લઈને સ્વયંભુ આજે હજારોની સંખ્યામાં ત્યાં ગાડી ભીડ ઉમટી પડી અને ત્યાં ગાડી આજે ચારે ચાર વિસ્તારમાં આજે રસ્તા જામ કરી દીધા આ ચૈતર ભાઈ વસાવાનો પાવર છે એ વિપક્ષમાંથી

અને આપણા વિસ્તારમાંથી ચૂંટાઈને આવે છે એ 15 15 વર્ષથી એ આવે છે એ સ્ટેજ પર આવીને ડાન્સ કરે છે વિચાર કરો તમે આજે બે ત્રણ દિવસ પહેલા આપણા વિસ્તારના છે એ ચૈતરભાઈનું નામ સ્ટેજ પર લેતા લેતા ધ્રુજે છે સાચી વાત છે ને આપણા અભયસિંહભાઈ સાહેબ જાણે ડાન્સ કરતા હતા તમે આટલા બધા મોકલાઈ ના જશો આજે ગુજરાતમાં તમારી સરકાર છે આજે કેન્દ્રમાં તમારી સરકાર છે પણ તેમ છતાં આજે અહીંયા ગડી આ ભારત જે નદી છે ત્યાં ગડી પૂલ છે આજે ચૈતર ભાઈ વસાવા આજે ત્યાં ગડી મુલાકાત લેવા ગયા આજે એ ડબોળ થી લઈ આજે ગોડી થી લઈ અને છોટા ઉદેપુર અને એમપી ને જોડતો એક મુખ્ય રસ્તો છે એ રસ્તા પર 6 કરોડ અને 40 લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓના ખિસ્સામાં પૈસા ગયા એજન્સીઓના ખિસ્સામાં પૈસા ગયા એ અધિકારીઓના પૈસા ખિસ્સામાં પૈસા ગયા પણ તેમ છતાં આ પુલ આજે 3-3 વર્ષથી આજે તૂટી ગયો છે અમારા રાધિકા બેને ત્યાં ગાડી એનું પૂજન કર્યું પણ તેમ છતાં આજે એક પણ સાંસદ સભ્ય કે એક ધારા સભ્ય એ પુલની મુલાકાત લેવા નથી ગયો એ બધા આટલા છે એટલે મિત્રો આપણે બધાએ જાગો પડશે અમારા આવનારા દિવસોમાં આજે જયંતર અને અમારી ટીમ છે પટ્ટા પહેરીને જે નારંગી સ્વરૂપ માં આવે છે તો એમના ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ વર્ષ ને શાસન